નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અંબાજી ગ્રામ પંચાયત આગળ આરસીસી રોડ તો બનાવ્યો પણ ચાની કીટલીના ટેકા કોન્ટ્રાક્ટરને ન દેખાયા. ચાની કીટલીવાળાને કાયમી દબાણની વ્યવસ્થા કરી આપી ગ્રામ પંચાયતે. ગ્રામ પંચાયતની બેદરકારી કે પછી કંઈ ભ્રષ્ટાચાર? યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી ગ્રામ પંચાયતની બાજુમાં રોડ બનાવતા કોન્ટ્રાક્ટર દ્વારા માર્ગ પરથી ચાની કીટલીના લાકડાના ટેકા થાંભલા હટાવ્યા વગર નવીન રોડ બનાવતા કામમાં ગંભીર બેદરકારી હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે. સામાન્ય રીતે કોઈપણ જગ્યાએ રસ્તો કે રોડ બનાવવામાં આવે તો તેમાં વચ્ચે આવતા દબાણોને દૂર કરીને ત્યારબાદ જ નવીન રોડ રસ્તા બનાવવામાં આવતા હોય છે. જ્યારે અંબાજીમાં ગ્રામ પંચાયતની બાજુમાં જ ગ્રામ પંચાયત કચેરીને અડીને જ નવીન રોડ બનાવવાની કામગીરી કરતા ગ્રામ પંચાયતની બાજુમાં ચાની કીટલીનું દબાણ હોવા છતાં તે દબાણને દૂર નહીં કરી અને ચાની કીટલીને યથાવત રાખીને રોડ બનાવતા વિવાદ ઊભો થયો છે. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે ચાની કીટલીવાળા સાથે કંઈ સાંઠગાંઠ થઈ હોય તેવું ચર્ચાય છે. ગુજરાત સરકાર અંબાજીને વૈશ્વિક યાત્રાધામ બનાવવા માટેનું આયોજન કરી રહી છે અને કરોડો રૂપિયાના વિકાસના કામો અંબાજી માટે મંજૂર કરી રહી છે, ત્યારે સ્થાનિક કક્ષાએ અંબાજી ગ્રામ પંચાયત દ્વારા આવી ગંભીર બેદરકારી કરવામાં આવે તે બાબત ખૂબ જ નિરાશાજનક છે. સ્થાનિક લોકોના મતે આવા બેદરકારી ભર્યા કામ કરનાર કોન્ટ્રાક્ટરને દંડ થવો જોઈએ, સાથે સાથે જવાબદાર અધિકારીઓને પણ નોટિસ મળવી જોઈએ. તો બીજી તરફ અંબાજી ગ્રામ પંચાયતના તમામ કર્મચારીઓ અને અંબાજી ગ્રામ પંચાયતના કોન્ટ્રાક્ટરોને પીએમ મોદી દ્વારા એવોર્ડ એનાયત કરવો જોઈએ એવો પણ લોકોએ કટાક્ષ કર્યો હતો. રિપોર્ટર અરવિંદ અગ્રવાલ, અંબાજી.